और ये जूता जो जीटी हॉस्पिटल है, यहाँ पे है।
इसको मारा। और वहाँ पर दंगा कर रहे घर पे।
નમસ્કાર દોસ્તો, મોટાભાગના લોકોએ અક્ષય કુમારનું Gabbar is back movie જોયું હશે, જેમાં એક હોસ્પિટલ છે જે એક મરેલા માણસને સારવાર કરે છે અને તેના ઘરના પાસેથી પૈસા છે તે પડાવે છે. આવી જ એક સત્ય ઘટના છે તે સામે આવી છે, ફિલ્મમાં નહીં પરંતુ હકીકતમાં આવી ઘટના બની છે. તો આવો જાણીએ કે આ ઘટના ક્યાંની છે, કઈ જગ્યાએ બની છે, કોણ છે એ વ્યક્તિ જેને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો હતો અને આખરે તેની સાથે ડૉક્ટરોએ શું શું કર્યું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા દેશનું મધ્યપ્રદેશ છે અને મધ્યપ્રદેશનું રતલામ છે. આ રતલામની અંદર એક બંટી નીનામા નામનો યુવાન છે જે રહે છે. તેને અન્ય તેના સાથી દોસ્તો સાથે એક ગ્રુપ બે ગ્રુપ વચ્ચે ડખો થાય છે. રાજેશ જિંડોલ અને દિલીપ સિંગાડ કરીને વ્યક્તિ હોય છે, એ એના મિત્રો હોય છે. સામેના ગ્રુપ સાથે બબાલ થાય છે, લાઠીઓ ઉલ્લે છે અને એક લાઠી છે તે આ બંટી નીનામાના માથામાં ફટકારવામાં આવે છે અને તે બેહોશ થઈ જાય છે અને તેને તેના પરિવારજનો છે ત્યાં પ્રાથમિક રીતે જે નજીકનું હોસ્પિટલ હોય છે સરકારી, ત્યાં સારવારમાં લઈ જાય છે. ત્યાં મેડિકલ કોલેજ છે રતલામની, તેની અંદર તેને સારવારમાં લઈ જવામાં આવે છે. ત્યાંથી તેને વધુ સારવાર માટે ઇન્દોર લઈ જવાનું કહેવામાં આવે છે, પરંતુ તેમના પરિવારજનો છે તે આ યુવાનને ઇન્દોર લઈ જવાને બદલે સારી સારવાર માટે ત્યાં નજીકમાં એક પ્રાઇવેટ હોસ્પિટલ છે, ગીતાદેવી હોસ્પિટલ, મતલબ કે જીડી હોસ્પિટલ છે, અને આ જીડી હોસ્પિટલમાં આ યુવાનને દાખલ કરવામાં આવે છે. દાખલ કરવામાં આવે છે તો ડૉક્ટર કહે છે કે તેની રીઢની હડ્ડી છે જે તૂટી ચૂકી છે, તે કોમામાં છે અને તે ક્યારે ભાનમાં આવશે એ કહેવું મુશ્કેલ છે, આપ પૈસાની વ્યવસ્થા કરો. તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવે છે. તેના પરિવારજનો છે તે તેની પત્ની, એ લોકો આડોશી પાડોશીમાંથી, કુટુંબમાંથી પૈસા માગણી કરે છે. એક લાખ રૂપિયા જેટલા રૂપિયા છે તે ઉછીના લઈને આવે છે. સાથે જ તેની જ્વેલરી હોય છે, સોનું હોય છે, તેને ગીરવે મૂકીને આ પૈસા એકઠા કરે છે અને હોસ્પિટલની અંદર સીટી સ્કેન, એમઆરઆઈ સહિતના જે ખર્ચ છે તેના ઘરના આપતા હોય છે. બીજી તરફ આ યુવાન આઈસીયુમાં દાખલ હોય છે, તેને હોશ આવે છે. હોશ આવે છે તો તે જોઈ છે કે તેના હાથું બંને બાંધેલા છે, તેના પગું બંને બાંધેલા છે. તેને નર્સ તેના સામે હોય છે, નર્સને તે ઈશારો કરે છે કે તેની પત્નીને મળવું છે. નર્સ જાય છે તેની પત્નીને બોલાવવા માટે, પરંતુ આવે છે તેની પત્ની નહીં, ડૉક્ટર. અને ડૉક્ટર આવ્યા બાદ તે કહે છે કે શું રાડા રાડી કરે છે. એ બંને વચ્ચે હાથાપાઈ થાય છે. યુવાનને ડૉક્ટર ફટકારે છે. એટલું જ નહીં, ચાર પાંચ લોકો અન્ય પણ હોસ્પિટલના હોય છે તે પણ ત્યાં પહોંચે છે અને આ યુવાનને હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર માર મારવામાં આવે છે, તેને બાંધી રાખવામાં આવે છે.
આ યુવાન છે તે જે પટ્ટીઓ બાંધેલી હોય છે હાથમાં, એટલી મજબૂતાઈથી નહોતી બાંધેલી, જે પટ્ટીઓને તોડાઈને થોડી વાર બાદ તે ભાગે છે અને રાડા રાડી કરે છે, હોસ્પિટલની બહાર આવે છે અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. કોઈ આ વિડીયો ઉતારી લે છે. આ યુવાન ભાગતો હોય છે, એટલું જ નહીં રાડા રાડી કરતો હોય છે, તેના નાકમાં નળી ફિટ કરેલી હોય છે, હાથમાં યુરિનની કોથળી લટકેલી હોય છે અને આ સ્થિતિમાં આ યુવાન છે તેને કોઈ વિડીયો બનાવીને વાયરલ કરે છે અને આ વિડીયો છે તે તહેલકા મચાવી દે છે. હોસ્પિટલની પોલ છે તે ખુલ્લી પડે છે. બીજી તરફ ઉપ સીએમ છે મધ્યપ્રદેશના, તેના સુધી આ વિડીયો પહોંચે છે, તે કલેક્ટર સાથે વાત કરે છે અને ત્રણ લોકોની ટીમ બનાવવામાં આવે છે જે તપાસ કરે છે હોસ્પિટલના સીસીટીવીથી લઈને તમામ વસ્તુની કે હોસ્પિટલની ઉપર જે આરોપ લાગ્યા છે એ આરોપમાં કેટલી સત્યતા છે અને જે સત્ય બહાર આવશે તેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. પરંતુ કહેવાનો મતલબ એ છે કે જે યુવાનને આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યો હતો તેને બાંધી રાખવામાં આવે છે, એટલું જ નહીં તેના ઘરના પાસેથી પૈસા પડાવી લેવામાં આવે છે. આવા ગંભીર આરોપો લાગ્યા છે. અનેક વખત આવી ઘટનાઓ છે તે દેશના અલગ અલગ ખૂણેથી સામે આવી રહી છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે હોસ્પિટલમાં હવે સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે હવે માત્ર અન્ય જગ્યા ઉપર જ ભ્રષ્ટાચાર નહીં પરંતુ લોકોની જિંદગી સાથે ખિલવાડ પણ થતા હોય છે ઘણી બધી હોસ્પિટલોની અંદર અને ઘણી બધી હોસ્પિટલો એવી પણ છે જે લોકોની પાસેથી કંઈક આ રીતે પૈસા પણ પડાવતા હોય છે. એક ગરીબ માણસ આખી જિંદગી કામીને જે પૈસા ભેગા નથી કરી શકતો એ જ્યારે કોઈ તેનો ઘરનો યુવાન હોય છે જેના ઉપર ઘર ચાલતું હોય છે એને બચાવવા માટે તનતોડ મહેનત કરે છે, જ્યાંથી પણ પૈસા મળે, ઉછીના મળે, વ્યાજે મળે, જેમ બને તેમ એ પૈસાને એકઠા કરીને આવા હોસ્પિટલોને દેતા હોય છે. તો આપ પણ સાવધાન રહો, સચેત રહો, બસ એટલું જ કહેવા માગીએ છીએ. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.